હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ સૌને. લાઈવમાં તમારું સ્વાગત છે. Thank you, thank you, thank you Mayurbhai. જય જય સિયારામ, જય સિયારામ મયુરભાઈ. Thank you મયુરભાઈ. કેમ છો મયુરભાઈ? મયુરભાઈ, કેમ છો? મજામાં ને? Thank you like કરવા બદલ. Thank you, thank you Mayurbhai. Mayurbhai, હવે લાઈવ કરવાના છો? માસી, હવે આપણે લાઈવમાં બહુ ઓછા મળશું. કેમ મયુરભાઈ, બહુ કામ આવી ગયું? મજામાં હો માસી. હા ભાઈ. મયુરભાઈ, કામ બહુ આવી ગયું કહું છું. એક તારીખથી નોકરીમાં બેસી જાઓ. સરસ, કંઈ વાંધો નહીં, એ જરૂરી છે મયુરભાઈ. એ પહેલાં લાઈવમાં તો ઠીક સમજ્યા, એ જરૂરી છે. સરસ સરસ ભાઈ, સરસ. એ કરવાનું પહેલાં, નોકરીનું કામ પહેલાં ભાઈ. સારું, ફ્રી પડો તો લાઈવમાં આવવાનું એમ લાગે તો, કંઈ એવું જરૂરી નથી. તમારી પણ ચેનલમાં એ કરજો સમય મળે ત્યારે. હા, સાચી વાત છે. સમય પ્રમાણે હવે દલાલી નથી થતી. અચ્છા, એવું છે. કાંઈ નહીં, તો નોકરી કરી લેવાની ભાઈ.
સવારે આઠથી આઠ. હા ભાઈ, કંઈ વાંધો નહીં, એ જરૂરી છે. Thank you, thank you like બદલ જેને પણ કરી ભાઈ. મયુરભાઈ, નોકરી જરૂરી છે, એના કરતાં આપણે પણ તમારી ચેનલ પર થોડું ધ્યાન આપજો મયુરભાઈ. દીપમભાઈ, જય માતાજી. Thank you like સાથે. Thank you, thank you દીપમભાઈ. કેમ છો દીપમભાઈ? હા, ક્યારેક ક્યારેક મળશું. હા ભાઈ, કંઈ વાંધો નહીં, નોકરી પહેલાં જરૂરી છે ભાઈ. એ તો છે આપણી પેલું એ કરવું જરૂરી છે. નોકરી હોય તો જ આપણે આગળ આવીએ ને ભાઈ. આ તો સાઈડમાં રહ્યું યુટ્યુબ તો. હા, ક્યારેક ક્યારેક મળીશું, સાચી વાત છે ભાઈ. દીપમભાઈ, કેમ છો દીપમભાઈ? દીપમભાઈ, બ્લુ આપું? હા, રાત્રે ચેનલમાં ધ્યાન આપવાનું. હા, બરાબર છે. જ્યારે ફ્રી પડો ત્યારે તમારી ચેનલ પર, કારણ કે તમારી ચેનલ ગ્રો થાય છે, વોચ ટાઈમ વધે છે, તો તમારે થઈ જાય મોનેટાઈઝ. બીજું શું, ભગવાન કરીને થઈ જાય, એટલા માટે ધ્યાન આપજો, બીજું કંઈ નહીં. દીપમભાઈ, બ્લુ આપું કે જવું છે તમારે? એકદમ મજામાં. Thank you Mayurbhai, support બદલ thank you મયુરભાઈ. ના ના, અત્યારે નથી જોતું હાજરી પર, કંઈ વાંધો નહીં. એટલે જ પૂછ્યું, મેં કીધું આપું જ blue. Thank you, thank you દીપમભાઈ, thank you like કરવા બદલ, કમેન્ટ કરવા બદલ. મારે સિલાઈ. હા, વાંધો નહીં મયુર દીપમભાઈ, સારું સારું, ભલે. Thank you, thank you ભાઈ દીપમભાઈ. મયુરભાઈ, thank you. મયુરભાઈ પણ બહુ સપોર્ટ કરે છે. દીપમભાઈ પણ આવી જાય છે ફ્રી હોય ત્યારે સપોર્ટ કરવા. Thank you, thank you.
શું વરસાદ પાણી? વરસાદ પાણી નથી ભાઈ અમારે, તમારે છે? ભાઈ, તમે કામ કરો પહેલાં, એ જરૂરી છે. આપણે તો આવું તો ચાલ્યા રહેશે ભાઈ, કામ જરૂરી છે ભાઈ. કંઈ વાંધો નહીં, તમે આટલું સપોર્ટ કર્યો એટલે thank you ભાઈ. જય માતાજી હેતલબેન, જય માતાજી. Thank you like બદલ, thank you. કેમ છો હેતલબેન? Thank channel ગેમિંગની એ કેવી રીતના કરો છો લાઈવ? સાગર, ચાલો મારી બેન જમવા. હા હા હા, જમી લો બેન તમે. અમારે તો હજી બને છે, હજી વાર. પૂનમબેન, તમારી ચેનલ છે? કેટલા દિવસથી એવું થાય છે? મને તો આમાં બરાબર દેખાય, તમને તમારે અહીંયા એવું દેખાતું હશે એટલે મને અત્યારે તો નહીં જ ખબર પડે. હા, છે. અચ્છા, તો મારા શોર્ટ વિડીયોમાં કમેન્ટ કરી દેજો, હું તમને રિટર્ન આપી દઈશ. પૂનમબેન, સબસ્ક્રાઈબ બી કરી દેજો, હું સબસ્ક્રાઈબ પણ કરી દઈશ તમને. Thank you, thank you like બદલ. હેતલબેન, હવે આવે છે નેટ? જોઈન કરી દેજો, એ પણ તમને રિટર્ન આપી દેશે. હેતલબેન, કાલ તમને બધાનું રિટર્ન મળ્યું, કોનું બાકી રહ્યું હેતલબેન? એવું જ હજુ આવે છે, નહીં આવતું નેટવર્ક. અરે ભગવાન, મેં હવે પેલું નવું રિચાર્જ કરાવ્યું છે ને, એટલે કંઈક એવું હશે. નવું એટલે નવું કાર્ડનું લીધીને કર્યું છે, કંઈક એવું છે, નવું કાર્ડ છે ને એટલે એવું હોઈ શકે. હેતલબેન, મને બહુ ખબર નથી પડતી. બધાનું મળી ગયું ને? હા, એટલે ટાઈમ લાગે પણ મળી તો જાય, પણ કોક જ એવું હોય હેતલબેન. કમેન્ટ કરવી હોય તો કમેન્ટ કરી દેવાની. એક વખત ફોન સ્વિચ ઓફ કરીને પછી ખોલો એટલે મોડમાં નાખી દો. પણ આમાં એ બી નથી થતું એરોપ્લેન મોડમાં. અચ્છા, ઓકે, એક મિનિટ.
જય દ્વારકાધીશ પ્રતાપભાઈ, જય દ્વારકાધીશ. અત્યારે નહીં કરતા, નહીં તો પછી ફોન તમારું બધું વહી જશે. કરી જોયું હેતલબેન, એવી રીતના આવે છે. હવે તમને કેવું લાગે છે હેતલબેન? નેટવર્કનું કેવું છે? Thank you Pratapbhai, like કરી દીધી, thank you. કેમ છો પ્રતાપભાઈ, મજામાં ભાઈ? અત્યારે રેડી છે? હા, એટલે મેં એરપ્લેન મોડ પર કરી અને કર્યું, તમે કીધું ને એવું. સવારે કાલે કર્યું હતું એક બે વાર, એવું કાલે થતું હતું. તબિયત પાણી સારા છે ને? હા ભાઈ, અમારા સારા છે. તમારે કેવું છે વરસાદ પ્રતાપભાઈ તમારે? હેતલબેન એમ કહેતી હતી, વેજલપુર ને જીવરાજ અમે આવ્યા હતા શનિવારે મારી દીકરીને ઘરે. વેજલપુરનું ફાટક છે ને. પ્રતાપભાઈ, વરસાદ છે તમારે? હમ મોજે મોજ પ્રભુની ખોજ. સાચી વાત છે. એ મળી જાય તો પછી બીજાની શું જરૂર હોય? પ્રભુ મળી જાય તો. પ્રતાપભાઈ, સાચી વાત છે ને? અમારે ઘરે કેમ ના આવ્યા? ફરી આવશું એટલે આવશું હેતલબેન. હેતલબેન, તમારી ચેનલ મોનેટાઈઝ થઈ? ચોક્કસ આવશું, અમે આવશું તો હેતલબેન. પેલું ફાટક છે ને એનાથી આગળ જવાનું, મેટ્રો સ્ટેશન છે ને, મારી દીકરીના ઘર એ બાજુ છે. ગરમી છે બેન, વરસાદ તો નથી. એવું છે, અમારે એવું જ છે. કેટલા દિવસથી વરસાદ જ નથી આવતો પ્રતાપભાઈ. કાલ પરમ દિવસે, બે દિવસ પહેલાં અમદાવાદમાં ઘણો વરસાદ હતો ને હેતલબેન, તમારે હતો વરસાદ? આ બાજુ મણિનગર બાજુ બહુ હતો. આગલા દિવસે જણાવી દેજો એટલે અમે. હા હા ભાઈ, અરે હા હેતલબેન, આ તો કોક વાર જ આવવાનું થાય, બહુ ભાગ્ય. આ તમારી દીકરીની તબિયત નથી સારી ને એટલે અમે મૂકવા આવ્યા હતા. એ આવી હતી અહીંયા એટલે. અમે તો ત્યાં થોડીક આગળ જ રહીએ છીએ, એવું છે. હા, ચોક્કસ. પરેશભાઈ, જય માતાજી, જય રામાપીરભાઈ. કેમ છો ભાઈ પરેશભાઈ?
અમારા કાલ કાલનો જ બંધ છે વરસાદ, એવું છે ને? હા, અમદાવાદમાં બહુ હતો. મારી પેલી દીકરી છે ને એ કહેતી હતી. બાકા ચીકી બોલાવો મિત્રો. હા, પ્રતાપભાઈ મૌલિકભાઈની લાઈવમાં ગયા હતા? હવે મૌલિકભાઈનો શબ્દ આવ્યો એટલે યાદ આવ્યો. પરેશભાઈ, તમારા વીડિયો જોઉં છું હું. પરેશભાઈ, નાની દીકરીના પણ વીડિયો મૂકો છો ને, સરસ હોય છે ભગવાનના નામની. અચ્છા, એવું છે, સરસ. હા, ભગવાનના નામની અત્યારે શ્રાવણ મહિનો છે તો એ જરૂરી છે ને. અત્યારે તો જેટલું આપણે પૂર્ણ કરીએ નથી ગયો બેન, એવું છે. આ તો મૌલિકભાઈ આ શબ્દ વધારે બોલે છે ને એટલે મેં તો તમને કીધું. કંઈ વાંધો નહીં. હેતલબેન, તમે ક્યારે લાઈવ કરવાના છો જણાવજો, એટલે અમે આવીશું તમારી લાઈવમાં. શ્રાવણ મહિનામાં અત્યારે દેવદર્શન કરીએ તો વધારે સારું. સાચી વાત નહીં પ્રતાપભાઈ? હું તો રોજ રાત્રે જ કરીશ, બાકી તો નહીં. એવું છે. રાત્રે કેટલા વાગે હેતલબેન? તમે તો પેલું ગેમિંગમાં મને નથી આવડતું કેવી રીતના એ કરવાનું સપોર્ટ. આપણે જેમ કરીએ છીએ એમ જ કરવાનું કમેન્ટ. બીજાની ઘણાની ગેમિંગ હોય છે, એમાં મને નથી બહુ ખબર પડતી. દસ વાગે ચોક્કસ આવીશ, પણ આપણે જેમ અત્યારે કમેન્ટ કરીએ છીએ એવી રીતના જ હોય ને એમાં પણ. અત્યારે લાઈવ છે મૌલિકભાઈ, એવું છે. હમણાં થોડી વાર પહેલાં હતા, હું એમને સપોર્ટ કરીને થોડીક વાર રહીને હું પાછી આવી. પછી મારે મેં કીધું લાઈવ કરું, અત્યારે ફ્રી છું. પછી જમવાનું ને એવું બનાવવું છે બાર સાડા બારે, એટલે આ એવી રીતની કરવાની આપણી જેમ. ચોક્કસ ચોક્કસ હેતલબેન, આજે રાત્રે આવીશ દસ વાગે. દસ દસ ફિક્સ નથી કહેતી, પણ આગળ પાછળ થોડો ટાઈમ થઈ જશે. તો જતો, હા જતા આવો પ્રતાપભાઈ, કંઈ વાંધો નહીં, ભલે ભાઈ. Thank you, thank you support બદલ પ્રતાપભાઈ, લાઈવમાં જોડાવા બદલ, કમેન્ટ કરવા બદલ.
અગિયાર વાગે સુધી એક કલાક હોય છે. હા, દસથી અગિયાર, બરાબર. તો સવારે તમે ફ્રી નથી હોતા? તો સવારે કરી દેતા હોય તો લાઈવ હેતલબેન. તમારી ચેનલને કેટલો ટાઈમ થયો હેતલબેન? જય માતાજી રાજુભાઈ, જય માતાજી. Okay, thank you, thank you like કરવા બદલ રાજુભાઈ. રાજુભાઈ, પેલા પ્રતાપભાઈ કે છે મૌલિકભાઈની લાઈવ ચાલુ છે, ચાલુ છે? કેમ છો બા? બસ મજામાં ભાઈ, તમે કેમ છો ભાઈ રાજુભાઈ? રાજુભાઈ, આ હેતલબેનને જોઈન કરી દેજો, તમને રિટર્ન આપી દેશે. આખો દિવસ નહીં કરે. હેતલબેન, રાજુભાઈ તમને રિટર્ન આપી દેશે, તમે રાજુભાઈને જોઈન કરી દો કે કરેલા છે જોઈન? અચ્છા, એવું છે. તો પેલા પ્રતાપભાઈ એક ભાઈ છે, તો હું કે એમની લાઈનમાં જતા હું. જય ઠાકર, જય ગણપતિ દાદા. ભાઈ, તમારું નામ જણાવજો જય ઠાકરવાળા ભાઈ. હેતલબેન, આ રાજુભાઈને. અચ્છા, એવું છે. પંદર દિવસ પછી ચાલુ કરી. ના બેન, બંધ કરી દીધી લાઈવ, તો સાચી વાત છે. ઓકે, હા, હેતલબેને આપી દેશે. ભીમભાઈ જય જય ભાઈ. ભીમભાઈ ભરવાડ, જય ઠાકર. અચ્છા, ભીમભાઈ તમારું નામ છે. ઓકે ભાઈ ભીમભાઈ, thank you, thank you લાઈવમાં આવવા બદલ, કમેન્ટ કરવા બદલ ભાઈ, thank you. Bhimbhai, like કરી દેજો. તમારી ચેનલ છે જણાવજો ભીમભાઈ. જયદીપ રાઠોડ ભાઈ, કેમ છો ભાઈ? હેતલબેન, તમને રાજુભાઈ રિટર્ન આપી દેશે. હેતલબેન, એમને જોઈન કરી દેજો. બે વર્ષ સુધી મારે બંધ હતી. અચ્છા, એવું છે. મારે પણ બે વર્ષ થઈ ગયા હેતલબેન ચેનલને. નવમી લાઈક કરી દીધી. ઓકે, thank you Bhimbhai, thank you. તમારે ચેનલ છે ભાઈ ભીમભાઈ? જયદીપભાઈ, લાઈક કરી દેજો. તમારે ચેનલ છે જયદીપભાઈ? સબસ્ક્રાઈબ કરી દીધા છે. હું તમને રિટર્ન આપી દઈશ ભીમભાઈ. હું લાઈવ પૂરી થશે કમેન્ટ જોઈ લઈશ. કમેન્ટ કરજો ભીમભાઈ. હા રાજુભાઈ, કરી દો હેતલબેનને રિટર્ન. Thank you Rajubhai. હા, હું તમને રિટર્ન આપી દઈશ. કમેન્ટ કરજો ભાઈ ભીમભાઈ, એટલે મને ખબર પડે તમને રિટર્ન કરવા માટે.
શોર્ટ વિડીયોમાં કમેન્ટ કરી દેજો. વિડીયોમાં કમેન્ટ કરી. ઓકે ભાઈ, thank you, thank you ભાઈ. હું મારી લાઈફ પૂરી થશે ને એટલે હું તમને રિટર્ન આપી દઈશ ભાઈ. ભાઈ, તમારી લાઈફ બતાવતા નથી લાઈક આમાં. કંઈ નહીં, થોડી વાર પછી આવશે, કંઈ વાંધો નહીં. તમને બ્લુ આપું જય ભીમભાઈ? હેતલબેનને સબસ્ક્રાઈબને કમેન્ટ કરી દીધી છે. ઓકે, thank you Rajubhai. Hetalben, તમે રાજુભાઈને રિટર્ન આપી દેજો, લાઈવમાં હોય તો કમેન્ટ કરજો. રાજુભાઈએ તમને સબસ્ક્રાઈબ કરી દીધું છે, કમેન્ટ કરી દીધી છે. પરેશભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી, કેમ છો? પાંચ વિડીયોમાં કમેન્ટ કરો. ભીમભાઈ, તમને બ્લુ આપું? તમારે ટાઈમ હોય તો. તો આ બધાને રાજુભાઈને, પરેશભાઈને જોઈન કરી દો તો તમને રિટર્ન મળી જશે. તો લાઈવમાં હોય તો કમેન્ટ કરો ભીમભાઈ. પરેશભાઈ, જય માતાજી, કેમ છો પરેશભાઈ? લાઈક કરી દેજો પરેશભાઈ. ભીમભાઈ, તમે લાઈવમાં હોય તો કમેન્ટ કરો તો બ્લુ આપું. જય મેલડીમાં બધા મિત્રોને. હા, જય મેલડીમાં પરેશભાઈ કે છે. ભીમભાઈ, તમે લાઈવમાં હોય તો કમેન્ટ કરો તો બ્લુ આપું, તો તમે આ બધાને જોઈન કરી દો, તમને બધા રિટર્ન આપી દેશે. રાજુભાઈ છે, પરેશભાઈ છે, હેતલબેન છે. પરેશભાઈ, લાઈક કરી દો. પરેશભાઈ, લાઈક નથી કરી તમે. રાજુભાઈ ઝાલાને સબસ્ક્રાઈબને કમેન્ટ કરી દીધું. હા, thank you. રાજ આપી દીધી હેતલબેન, રાજુભાઈ આપી જ દે હવે. હા, વાંધો નહીં Rajubhai, thank you, thank you Rajubhai, thank you. Hetalben, Rajubhai કહે છે ઓકે. હેતલબેન તમને કહે છે કરી દીધી છે બેન લાઈક. અચ્છા, તમને નથી કહેતી પરેશભાઈ, આ રાજા મેલડીવાળા છે ને એ ભાઈનું નામ પણ પરેશભાઈ છે. હા પરેશભાઈ, તમને નહીં, આ હમણાં રાજા મેલડીવાળા ભાઈ છે ને એમનું નામ પણ પરેશભાઈ જ છે. તમે તો કરી દો, તમને તો કહેવું ના પડે ભાઈ. તમે તો લાઈવમાં આવો એટલે અમુક ભાઈ એવા જ છે જેમને કહેવું ના પડે.
જય માતાજી દીદી, જય માતાજી ભાઈ. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ ભાઈ, લાઈક કરજો ભાઈ. નવમી લાઈક ડન. આમાં લાઈક મારામાં બતાવતા નથી. બધા કે છે નવમી લાઈક, નવમી લાઈક, બતાવતા જ નથી ભાઈ. ભાઈ, તમે કયા ગામથી છો ભાઈ, જણાવજો. પરેશભાઈ જય માતાજી તમને કે છે. પરેશભાઈ તમને કે છે જય માતાજી. કૃણાલભાઈ, કૃણાલભાઈ કે છે. કૃણાલભાઈ, તમને બ્લુ જોઈએ છે? બ્લુ આપું કૃણાલભાઈ? મારે કમેન્ટ લાઈક બતાવતા જ નથી, નવ જ આઠ જ બતાવે છે. જય રામાપીર કૃણાલભાઈ, પરેશભાઈ કે છે. મારામાં કેમ લાઈક જ નથી બતાવતા? સારું મારી બેન, સાંજે મળીશું. ભલે ભાઈ રાજ પરેશભાઈ. Thank you Hetalben, support બદલ thank you. Hetalben, આ પરેશભાઈ છે ને, એમને જોઈન કરી દેજો. આ બાળ મંડળ લખ્યું ને વાસમડીવાળા ભાઈ, એ તમને રિટર્ન આપી દેશે. પરેશભાઈ, તમે હેતલબેનને જોઈન કરી દેજો, એ તમને રિટર્ન આપી દેશે. પરેશભાઈ લાઈવમાં હોય તો કમેન્ટ કરજો. જય ઠાકર ભીમ ભીમભાઈ, જય મહાદેવ, જય મહાદેવભાઈ. ખોટું ના લા ના ના ભાઈ, એમાં ખોટું ક્યાં આવે? એ તો સૌને કામ હોય તો જવું પડે ભાઈ, એમાં કોઈ ખોટું લાગવાનું નહીં ભાઈ, એ કામ પહેલાં ભાઈ. ઓકે, જય દ્વારકાધીશ ભીમભાઈ, જય દ્વારકાધીશ. તમે કયા ગામથી છો ભીમભાઈ, જણાવજો. ઓકે બેન. હેતલબેન, આ પરેશભાઈ છે ને, તમને રિટર્ન આપી દેશે. પરેશભાઈ, એમને રિટર્ન આપી દેજો. જય માતાજી ભીમભાઈ, જય માતાજી. તમને બ્લુ આપું એમ કહેતી હતી ભીમભાઈ કે તો તમે આ બધાને જોઈન કરી દો તો તમને રિટર્ન આપી દેશે. રિટર્ન કરી દીધું હેતલબેને. ઓકે, કંઈ હા, એ તો વાત થઈ ગઈ. Thank you, thank you Pareshbhai. લાર લોર, અચ્છા, કઈ બાજુ આવ્યું ભાઈ ભીમભાઈ?
જય ઠાકર, જય ઠાકર. અમરેલી જિલ્લામાં જાફરાબાદ. હા, જાફરાબાદ સાંભળેલું છે ભાઈ, જાફરાબાદ સાંભળેલું છે. અચ્છા, જય ઠાકર ભાઈ, જય ઠાકર. અને રિટર્ન આપી દેશે. જય ઠાકર. સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કમેન્ટ બી કરી દેજો હેતલબેનના વિડીયોમાં, એ તમને રિટર્ન આપી દેશે. હેતલબેન, તમે બી કરી દેજો જયભાઈને, ભીમભાઈને. દરિયા કાંઠો છે. હા, સરસ ભાઈ. ઓકે, હેતલબેન કહે છે. જયભાઈ, તમ ભીમભાઈ, હેતલબેન તમને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરે તો રિટર્ન આપી દેજો. હેતલબેન, ભીમભાઈ તમને કરે તો તમે રિટર્ન આપી દેજો વાળાની ઓફિસે કે મારે નેટ નથી આવતું. જય દ્વારકાધીશ ભાઈ, જય જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ, દ્વારકાધીશ. પાછું નેટવર્ક પાછું નેટવર્ક નથી ચાલતું. મારે વોડાફોનની ઓફિસ પાછું જવું જ પડશે આજે તો. નેટ, સાચી વાત છે ભાઈ. કંઈ વાંધો નહીં, તો હું લાઈવ પૂરું કરું ભાઈ. હેતલબેન, નેટનો પ્રોબ્લેમ છે, નકામું બધા. બેન, ભીમભાઈ, thank you. જય માતાજી ભાઈ, જય માતાજી. હેતલબેન, જય ભીમભાઈ, thank you. જય માતાજી ભાઈ, જય માતાજી. હેતલબેન, જય માતાજી, thank you. જય માતાજી, thank you, thank you. જય ઠાકર ભાઈ, thank you. હું લાઈવ બંધ કરું, નેટનો પ્રોબ્લેમ નકામું, પછી મજા ના આવે. Thank you ભાઈ, જય માતાજી, જય માતાજી.